નગરના જામસત્તાનો પ્રસંગ છે. સંવત 1667ના પરદેશમાં પ્રભુ શ્રી ગોપાલલાલજી પ્રથમ નવા નગરમાં પધાર્યા અને ચોથી ભાટિયાણીની ધર્મશાળામાં મુકામ કર્યો હતો. સેવક ટહેલવા આપશ્રીની સાથે ઘણા હતા. એક દિવસ શ્રી ગોપાલલાલજી અશ્વ ઉપર આરૂઢ થઈને નવા નગરમાં પધાર્યા. અશ્વ ઉપર ખેલતા ખેલતા નગરમાં વિચારી રહ્યા છે તેમ નગરજનો રાજા જામસત્તાની દ્રષ્ટિ શ્રીજી ઉપર પડી. શ્રી ગોપાલલાલજીનું સ્વરૂપ એવું અલૌકિક ત્રિલોક સુંદર, જેની દ્રષ્ટિ પડે તેનું મન તે સ્વરૂપમાં હરાઈ જાય. જામસત્તાને આપના મનમોહક સ્વરૂપના દર્શન થતાં તેના ચિત્તમાં ભ્રમણા પેદા થઈ કે આ હું શું જોઈ રહ્યો છું? સતવાર તે મુગ્ધ થઈ ગયો અને પછી શ્રીજીને તેણે એક વાત પૂછી કે આપ તો ગોકુલના ગુસાઈ છો અને આપને સૌ કોઈ પૂરણ પુરુષોત્તમ કરી જાણે છે, તો મારા ચિત્તમાં જે ભ્રમ થયો છે તે કૃપા કરી દૂર કરો. ત્યારે શ્રીજીએ જામસત્તાની વાત સાંભળીને કહ્યું, તું તો રાજા છે, લોક તને રાજા કહે છે અને મનુષ્યમાં તો તું નર પુરુષ છો, છતાં રાજાનું માન પામ્યો છે. રાજા જેમ ઈક્ષના રસમાંથી શર્કરા અને ગુડ બંને નીપજે છે, તો સ્વાદ અને ગુણ બંનેના જુદા છે. શર્કરા ખાય તેને શર્કરાનો સ્વાદ આવે, ગુડ ખાય તેને ગુડનો સ્વાદ આવે. એમ અમારા સ્વરૂપ વિશે સમજવું. જો અમને ગુસાઈ કરીને જાણે તેને બીજી પ્રાપ્તિ શું થાય? જ્યારે અમારા સ્વરૂપને પુરુષોત્તમ કરીને જાણો તો તેને પુરુષોત્તમની લીલાના દર્શન થાય. જેનો જેવો ભાવ તેનું સ્વરૂપ અમારું જણાય. આમ કહીને શ્રીજીએ તેને કોટી કંદર્પ લાવણ્યમય સ્વરૂપનું દર્શન દાન આપ્યું અને જામસત્તા આપના ચરણમાં પડી ગયો. તેની સર્વ ભ્રમણા દૂર થઈ ગઈ અને શ્રીજીને વિનંતી કરી, રાજ, આપ પધારીને મારા દેશને પાવન કર્યો, કૃપા કરી અમને તમારો સેવક કરો. શ્રીજીએ કહ્યું, તારો ભાવ હોય તો સેવક થાવ, અમો તો જીવનો શરણદાન દેવા માટે પરદેશ વિચરી રહ્યા છીએ. અધિકારી જીવ બધા અમારા શરણમાં આવીને સેવક થાય છે. રાજન, તારો અંગીકાર અમો કરશું. તું રાજદ્વારમાં જઈને વાત કરીને પૂછી જો, પછી અમો અંગીકાર તમારો કરીએ. જામસત્તાના મનમાં ઘણો વિરહતાપ થયો કે મેં શ્રીજીને ઘણો શ્રમ આપ્યો અને મારા મનમાં જરા તેની નિંદા થઈ ગઈ, પણ મારા ગર્વનો નાશ કર્યો. આ તો ત્રિભુવનપતિ છે, તેની સામું દ્રષ્ટિ કરે તેનું મન હરી લે છે અને તેને કૃપા કરે તેને અનુભવ થાય. આમ જામસત્તાએ રાજદ્વારમાં જઈને પોતાના ઠકરાણા આગળ વાત કરીને કહ્યું. ત્યારે ઠકરાણા વાત સાંભળી ઘણું સુખ પામ્યા અને મનમાં મોદ પામ્યા.